જય દ્વારકાધીશ, જય મા પઠાણ. કેમ છો મિત્રો, બધા મજામાં દઈશો? તો આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે challenge રાખી છે. challenge એવી રાખી છે કે બાવળો દેખાય, એ બાવળા માથે આ પાણાનો ઢગલો જે દેખાય, આ પાણાનો ઢગલો કયો, એમાંથી બાવળ માથે પાણો ઠેરાઈ દે તો ઇનામ દેવામાં આવશે. અને એ ઇનામ અત્યારે આપણે ગીસામાં છે, એ ઇનામ બતાવવાનું નથી,
એ આપણે બાથાભાઈ ઇનામ આપશે છેલ્લે.
ઇનામ હું આપીશ.
હા,
તો જો પાણો એના માથે મૂક ઠેરાઈ દે તો,
પણ એ તો છેલ્લે જોવી છે કોણ ઠેરાઈ દે છે અને શું ઇનામમાં છે એ તો હજી મને ખબર નથી. આપણે જોવી શું ઇનામમાં લાગે છે.
જો પાણો અહીંયા ઠેરાઈ જાય તો ઇનામ દેવાનું મારે.
निकले वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
તો બને રહ્યો આગળ અને કરવી ટ્રાય. તો કરો ચાલુ. હાલો, નથી પાણો ઠેરાય છે તો જોવી આપણે, જો વિશાલભાઈ ઠેરાઈ દે તો ઇનામ દેવાનું થાય છે, બરાબર?
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, ओके।
તડપ. હાલો ભાઈ, કરો ટ્રાય.
હાલો આપણે કરી દેવી ટ્રાય. જો લાગી જાય તો લાગી જાય.
હાલો ફેલ.
પાણો કીધો રે.
ઇનામ જીતવું હોય તો રાખવું પડે ભાઈ. હાલો એ ફેલ.
હાલે લાગી જા, લાગી જા.
હાલો એ ફેલ.
એ આ જો આ તારા બાવળ ઠેરાય.
હાલો એ ફેલ. હાલો એ ફેલ.
હાલો આપણે તો નથી લગાડી ચોંટાડી ક્યાં પાણો. હવે આપણે બાથાભાઈ ટ્રાય મારે છે. આપણે જોઈએ હવે બાથાભાઈ આમાં પાણો ઠેરાવી દે છે કે નથી ઠેરાવતા. હાલો ફેલ,
शाबाश बेटा।
હાલો ફેલ. ઈએ ગયો
હાલો ઠેરાઈ ગયો.
ગયો ગયો. અરે નીચે પડી ગયો. હાલો ઈએ ગયો.
Bye bye, tata, good bye.
હાલો તો challenge તો હારી ગયા છે, લાગતું નથી જીતી જાય એવું.
અરે અરે ઠેરાવાનું થાય, બાકી ઇનામ તો લેવાનું છે, ઇનામ મૂકવાનું નથી.
એટલે રેવા દે, નહીં ઠેરાય
અરે ઠેરાવાનું થાય જ છે, બાકી ઇનામ લેવું એટલે લેવું.
તો માર ટ્રાય. હાલ માર ટ્રાય, બીજું શું હોય?
હાલ માર દો ટ્રાય.
ઠેકડો મારી ગયો.
નહીં આવે ભાઈ, રહેવા દે, ખોટો મચમાં ઇનામ હાટું. એટલે ખોટો મચમાં ભાઈ નહીં ઠેરાય.
શાબાશ બેટા.
એમ નો હાલે ભાઈ, એમ નો હાલે,
જોઈ લે, સોરે સોરે ચોંટી ગયો, ચોંટી ગયો, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
એમ નો હાલે ભાઈ. જો
અરે ઈ એમાં કાયદેસર દેખાય જો.
દોડી જ ન મૂકવાનું હોય.
અરે લાવો હવે આપણને ઇનામ દઈ દો, આપણે ચોંટાડી દીધો પાણો. જોઈ લો મિત્રો, જોઈ શકો છો આપણી મહેનત આજે સફળ થઈ. જો
बड़ा हरामी हो बेटा।
ઈ નો હાલે ભાઈ, માણસો મૂકે.
અરે ઓલા પણ ઘા કરીને નાખ્યો ભાઈ,
કાંઈ વાંધો નહીં, હાલો ને તો એમ તો એમ. તો હાલો હવે ભાઈ, કે ચોંટાડી દીધો, બાકી મૂક્યો હે.
ચોંટાડી દીધો, ચોંટાડી દીધો. બાકી ઇનામ આપણને દઈ દો, ઇનામ આપણે જોવું હે, ઇનામ શું હે.
કાંઈ વાંધો નહીં, હાલો ઇનામ કાઢવી ને ઇનામ દઈ દેવી, બરાબર. હાલો આ તમારું ઇનામ. હાલો ઇનામ.
ભલા મણા આવડા કુકરા હાથથી તે કેવડી મહેનત કરાઈ. મેં કીધા ઇનામમાં શું લાયો હોય છે, તે છોકરા રમવાનો ઘૂઘરો લાયો.
હા તો હાલો ઇનામ. હા બરાબર.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति।
હાલો આપણે એનું ઇનામ દઈ દીધું છે. મળવી બીજા ધમાકેદાર વિડીયોમાં. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ને આવું ઇનામ લેવા વી આવજો મિત્રો.